જાન્યુઆરી બે હજાર ચોવીસથી લઈને ડિસેમ્બર સુધી જે ગુજરાતમાં બની રહી છે, તમે સૌ જાણો છો, અત્યાર સુધી છસો ને અડતાલીસ જેટલી ઘટનાઓ આવી દુષ્કર્મની નાબાલિગ નાની બાળકીઓ સાથે બની છે.
નમસ્કાર મિત્રો. મિત્રો, જો જોતા છસો અડતાલીસ દીકરીઓ પીંખાઈ ચૂકી છે, દુષ્કર્મ થઈ ચૂક્યો છે. કદાચ એ દીકરીઓને, માસૂમને નહોતી ખબર કે તેની આજુબાજુ હવસના પૂજારી ફરી રહ્યા છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર આ સરકારની પકડ ઢીલી છે. આ જ કારણોસર છસો અડતાલીસ કેસ નોંધાઈ ચૂક્યા છે દુષ્કર્મના. ચૈતર વસાવાએ ભરૂચ દુષ્કર્મ કેસ ઝઘડિયામાં જે સોળ ડિસેમ્બરે થયો હતો તે અત્યારના વડોદરામાં દાખલ છે. તેના પરિવારની મુલાકાત લીધી હતી, બાળકીના પરિવારની મુલાકાત લીધી, તેની સાથે વાત કરી અને તેમણે એ આંકડો આપ્યો છે. સવાલ એ છે કે તે સિવાયના નેતાઓ ક્યાં છે, કેમ ચૂપ છે? સામાન્ય દિવસોમાં તો એકબીજા પર આક્ષેપબાજી કરતા રહે છે, ટ્વીટ કરતા રહે છે, મારી માટે મારો સમાજ પહેલા, મારી માટે મારો વિસ્તાર પહેલા. તો શું આ દીકરી તમારા વિસ્તારમાં નહોતી? ઝારખંડથી આવેલી છે દીકરી, પરંતુ અત્યારે તો ગુજરાતમાં છે ને. શરમ આવી જોઈએ. વાત એ છે કે આ એકવીસમી સદીમાં પણ આ નેતાઓ શું પ્રાંતવાદની પટ્ટી લગાવીને બેઠા છે? પ્રાંતવાદ શબ્દ મારે એટલા માટે વાપરવો પડી રહ્યો છે અને અમે વાપરતા રહીશું જ્યાં માટે જ્યાં સુધી આ તમામ નેતાઓ બોલે નહીં, આ દીકરી માટે વાત ન કરે. ઘણી વખત તો તેવું લાગે આપણને કે આ આ તમામ નેતાઓ શું એ દીકરી મૃત્યુ પામે તેની રાહ જોઈને બેઠા છે કે મૃત્યુ પામે ત્યારબાદ અમે ત્યાં જઈને તેના પરિવાર સાથે વાત કરીએ, તેને એક મદદ કરીએ, શું તેમને જે શ્રદ્ધાંજલિ હોય તેનો મેસેજ સોશિયલ મીડિયામાં લખીને વાયરલ કરીએ, પોતાનું દુઃખ વ્યક્ત કરીએ. ખરો સમય તો આ છે, કારણ કે કોલકાતામાં જ્યારે દુષ્કર્મ કેસ સામે આવ્યો ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ રસ્તા પર આવી ગયા હતા કેન્ડલ લઈ લઈને. તો સવાલ એ પણ થાય કે એ નેતાઓ ક્યાં છે? નિર્ભયા કાંડ થયો, નિર્ભયા કેસ સામે આવ્યો ત્યારે ગુજરાતમાં પણ તેની અસર જોવા મળી હતી. આ તો દસ વર્ષની બાળકી સાથે આ પ્રકારનું કૃત્ય થયું છે. સોળ ડિસેમ્બરની ઘટના, બાળકીને તેના ઘરમાંથી જ અપહરણ કરવામાં આવે છે, ત્યારબાદ નજીકના સ્થળ પર લઈ જઈ તેની સાથે દુષ્કર્મ કરવામાં આવે છે, તેને માર મારવામાં આવે છે, તેના પ્રાઇવેટ પાર્ટમાં લોખંડનો સળિયો નાખવામાં આવ્યો, ત્યાં સુધીની વાત છે. આવું બોલવું નથી ગમતું, પરંતુ બોલવું પડે, લોકો સુધી માહિતી તો પહોંચાડવાની.
બાળકીની ખરાબ સ્થિતિ હતી, બાપ ઘરે આવે છે, દીકરીને શોધે છે, દીકરી મળે છે, દીકરીને ભરૂચ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. આ દીકરીને અન્ય જગ્યાએ શિફ્ટ કરો, એટલી ખરાબ સ્થિતિ, બે વખત તો તેની સર્જરી કરવી પડી. વડોદરા એસએસપી હોસ્પિટલમાં તેને દાખલ કરવામાં આવી છે. અમિત ચાવડાએ, કોંગ્રેસના અમિત ચાવડાએ તેની મુલાકાત લીધી છે, ચૈતર વસાવાએ તેની મુલાકાત લીધી છે, પરંતુ અન્ય નેતાઓ ક્યાં છે? ખાસ કરી ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક ધારાસભ્ય પણ ક્યાં છે? રીતેશ વસાવા. ઝઘડિયામાં આ કેસ બન્યો છે તો તમારી પ્રાથમિક ફરજ બને કે તમે તેના પરિવારને મળવા જાઓ. તમારા મળવાથી એ દીકરી સાજી થઈ જશે, તમારા મળવાથી એ દીકરીને જે દવાઓની અસર નથી થઈ રહી એ અસર થવા લાગશે અને દીકરી પોતાની સાથે જે પણ થયું છે તે ભૂલી એવું એવી સ્થિતિ જ નથી. તમારા મળવાથી કશો ફેર નથી પડવાનો, એ તો મને પણ ખબર છે અને બધાને ખબર છે, પણ વાત એ છે કે એ તમારી ફરજમાં આવે છે, તમારે જવું જોઈએ. શા માટે નથી જતા? શું ખરા અર્થમાં પ્રાંતવાદની પટ્ટી તમે બધાએ લગાવીને બેઠા છો? વાત એ છે કે ગુજરાતમાં બને કોઈ એક મોટા સમાજની દીકરી હોય તેની સાથે આ ઘટના બને તો રસ્તા પર લોકો આવી જાય છે, તેમના સમાજના લોકો આવી જતા હોય છે. રાજકીય પાર્ટીઓ પણ તેને તેને એક રાજકીય મુદ્દો બનાવી તે સમાજ આવનાર સમયમાં તેને મત આપે તેવો એક મગજમાં એજન્ડા સેટ કરી રસ્તા પર લોકોને મોકલે છે અને ઘણો વિરોધ કરવામાં આવે છે. પરંતુ શું ત્યાંના ત્યાંના નેતાઓની અંદરની રહેલી માનવતા પણ મરી ગઈ છે કે ઝારખંડથી આવેલી દીકરીને ઝારખંડથી આવેલા પરિવાર સાથે આ હદ સુધીનું કૃત્ય થયું છે અને હજુ પણ તમે મોઢામાં મગ નાખીને બેઠા છો? ધારાસભ્યની તો વાત કરીએ, ચાલો પહેલી વખત ચૂંટાયા છે અને ઉપરથી આદેશ નહીં હોય, ચિઠ્ઠીના ચાકર હશે એટલા માટે આગળ કંઈ પણ કરતા નહીં હોય, પરંતુ સાંસદ ક્યાં છે? મનસુખભાઈ વસાવા ક્યાં છે? ચાલો મનસુખભાઈ વસાવા પણ દિલ્હીના કામમાં વ્યસ્ત હોય માની લઈએ, સામાન્ય દિવસોમાં બધું બોલ બોલ કરતા હોય, આક્ષેપબાજી કરતા હોય, પરંતુ કદાચ આ માટે તેની પાસે સમય નથી અથવા તો ઉપરથી આદેશની રાહ જોઈ રહ્યા છે. પરંતુ છોટુ વસાવા પણ ક્યાં છે? આ ઝઘડિયા વિધાનસભામાં જેનું એક હથ્થું શાસન રહ્યું વર્ષો સુધી, શું તમે હારી જાઓ ત્યારબાદ તમારી ફરજ નથી આવતી કે તમારા વિસ્તારમાં કોઈ ઘટના બને? અરે કેટલી વિધાનસભા છે કે જ્યાં નેતાઓ હારી જાય છે ત્યારબાદ પણ એ વિધાનસભામાં સક્રિય રહે છે, તેના લોકો માટે કામ કરતા રહે છે. રાજુલા વિધાનસભા લઈ લો સૌરાષ્ટ્રની, અમરીશ ડેર હારી ગયા છે, ભારતીય જનતા પાર્ટીમાં છે, પણ આજની તારીખે પણ તેઓ ત્યાં કામ કરતા રહે છે. એવા તો અઢળક નેતાઓ તમને ગણાવું, લોકો માટે બોલતા રહે છે. તો પછી છોટુ વસાવા ક્યાં છે? છોટુ વસાવાની પ્રોફાઇલ ચેક કરી ફેસબુકમાં ગયા તો આશ્ચર્ય થયો, બે કલાક પહેલા બનેલી કોઈ અન્ય ઘટનાનું પોસ્ટ કરવા માટે તેની પાસે સમય છે.
બીજા રાજ્યમાં થતી ઘટનાઓ માટે તેમની પાસે સમય છે, પણ ગુજરાતમાં આટલી મોટી ઘટના બની છે તેની માટે સમય છોટુભાઈ વસાવા પાસે નથી. શરમ આવવી જોઈએ. આ આ તમામ વસ્તુ તમારા પર કોઈ આક્ષેપ કરવાની વાત નથી, તમને નીચા બતાવવાની વાત નથી. તમે હવે એ તો બતાય જ છે, તમે નથી બોલતા એ વસ્તુ, પણ વાત એ છે કે આ તમારા કામમાં આવે છે અને તમે આ કામમાં ઊણા ઉતરી રહ્યા છો. નથી બોલતા એ લોકોને દેખાઈ રહ્યું છે અને પ્રાંતવાદ એ સીધો બતાવી રહ્યો છે. આ પ્રાંતવાદ તમને નહીં નડે, કારણ કે તમે તમારા વિસ્તારમાં તમારા સમાજના મતથી ચૂંટાઈને આવો છો, તમને બેશક નહીં નડે, પણ તમારા પદની ગરિમા નથી જળવાતી એ વસ્તુ યાદ રાખજો. ધારાસભ્ય, સાંસદ, પૂર્વ ધારાસભ્ય, સમાજના આગેવાનો, એની માટે ફક્ત પોતાના પ્રાંતના લોકોનું જ ધ્યાન રાખવું તેવું નથી હોતું. અન્ય રાજ્યમાંથી પણ આવેલા લોકોનું ધ્યાન રાખવું એ તેના ફરજમાં આવતું હોય છે. તેના વિશે બોલવું એ જ સાચો નેતા અને એ જ સાચો આગેવાન કહેવાતો હોય છે. ચૈતર વસાવા દોડીને પહોંચી ગયા અને ખબર છે કે બોલવું પડે, આને લઈને સવાલ ઉપાડવા પડે, આને લઈને સંવેદના વ્યક્ત કરવી પડે. ભૂતકાળમાં બોલ્યા છીએ તો આ કેસમાં ચૂપ ન રહેવાય. પરંતુ ઘણા નેતાઓ તેવા છે કે ભૂતકાળમાં પણ નથી બોલ્યા તો આજે શું કામ બોલે? એટલે આ પ્રકારની સ્થિતિ છે. કાયદો અને વ્યવસ્થા પર સવાલ છે. બાળકીની સ્થિતિ ખરાબ છે. આજની તારીખે પણ બાળકી જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. બાળકીના પરિવારને લોકો મળી શકે, પત્રકારો મળી શકે ત્યાં સુધીની પણ વ્યવસ્થા નથી. નેતાઓ માંડ માંડ મળી રહ્યા છે, એટલે સમાચાર આવવા પણ ઘણા મુશ્કેલ છે. પરંતુ આ તમામ વચ્ચે પણ ઘણા સમાચારો સામે આવતા રહે છે. પરંતુ બાળકીની સ્થિતિ ક્રિટિકલ છે એ સો ટકાની વાત છે. હવે આ બાળકી મૃત્યુ પામશે આવું બોલાય નહીં, આ પ્રકારની વાત પણ ના કરાય, સ્વીકારીએ છીએ. પરંતુ આ બાળકીને કંઈ પણ થાય છે તો તેના જવાબદાર કોણ રહેશે? અને આ બાળકીને કંઈ થાય છે પછી તેની માટે સંવેદના વ્યક્ત કરતા નેતાઓ, તેમના પરિવારને મળતા નેતાઓ, તમે ભોઠા પડશો. તમે ભોઠા પડશો કે જ્યારે બાળકી સાથે આટલી મોટી ઘટના બની ત્યાં સુધી તો ચૂપ રહ્યા અને શું એના મૃત્યુની રાહ જોતા હતા? આજે બાળકી એ જ સ્થિતિમાં છે કે જીવશે કે મૃત્યુ પામશે કોઈને ખબર નથી. આ સ્થિતિ વચ્ચે એ તમામ નેતાઓને હું કહેવા માંગુ છું કે એક વખત તેના પરિવારની મુલાકાત લો. તમારાથી બહુ દૂર છે. તમારે જાહેર કાર્યક્રમમાં બીજા રાજ્યમાં જવા માટે સમય હોય છે, બીજા રાજ્ય સુધી પહોંચવા માટે તમારી પાસે બધી વ્યવસ્થા હોય છે, પરંતુ ભરૂચથી વડોદરા સુધી પહોંચવા માટે મને સમજાતું નથી કેમ તમારી પાસે વ્યવસ્થા નથી, સમય નથી. હશે, તમે આટલા બધા વ્યસ્ત છો. જોઈએ શું થાય છે આ કેસમાં. આ ચૂપ નેતાઓ ક્યારે પોતાના મોઢા પરથી પ્રાંતવાદની પટ્ટી ખોલે છે એ જોઈએ આપણે, કારણ કે દસ વર્ષની બાળકી સાથે થયું હોય અને જો ત્યાંના આગેવાનોનું લોહી ન ઉકળે તો પછી ત્યાંના લોકોને પણ જોવાનું રહ્યું કે એ આગેવાન આવનાર સમયમાં તેના ઘરે કોઈ દિવસ આ પ્રકારનું કૃત્ય બનશે તો કેટલા આગળ રહેશે. Gujarat Tak જોતા રહો. આ કેસને અમે સતત કવર કરી રહ્યા છીએ. આ કેસની માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું. આ માહિતી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, ખાસ કરી ચૂપ નેતાઓ જે પ્રાંતવાદની પટ્ટી લગાવીને બેઠા છે તે વિશે લોકો સુધી પહોંચાડજો, વિડીયો શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.